નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું પાછલી પરીક્ષાઓમાં પૂછાયેલા ઈતિહાસના MOST IMP પ્રશ્ન, જે ઓલરેડી પૂછાયેલા છે પરીક્ષાઓમાં. તો કેવા પ્રશ્નો પૂછાય છે અને એના ઓપ્શન કેવા આપવામાં આવે છે તે પણ તમે આ વિડીયોમાં જોઈ શકશો. ચાર ઓપ્શન આપેલા હશે, તેમાંથી તમારે જવાબ ચૂઝ કરવાનો હોય છે. કેવા પ્રશ્નો હશે? તો કે શિમલા કરાર કોની વચ્ચે થયો હતો? પછી કવિ કાલિદાસ કયા રાજાના દરબારમાં કવિ હતા? શીખ ગુરુ તેગ બહાદુરની હત્યા કોણે કરી હતી? આવા MOST IMP પ્રશ્નો જે છે તે આપણે જોઈશું. એનો આ પાર્ટ 1 છે, પછી પાર્ટ 2, પાર્ટ 3 એ રીતે આવતા રહેશે. જોઈએ આપણે પ્રશ્ન. અને બીજી વાત કે લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ રાખવામાં આવેલી છે, તો પૂરો વિડીયો જુઓ અને લાસ્ટમાં ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો અને તમને કેટલું યાદ રહે છે તે પણ તમે જોઈ શકો છો. ચીફ ઓફિસર વર્ગ 2-3 પ્રશ્નપત્ર 1 1999માં પૂછાયેલા પ્રશ્નો આપણે જોઈએ તો ભારત માટે ઇન્ડિયા શબ્દનો ઉપયોગ સૌ પ્રથમ કોણે કર્યો? તો એ યુનાનીઓએ કર્યો હતો. પંજાબ કેસરી તરીકે કોણ ઓળખાય છે? તો લાલા લજપતરાય ઓળખાય છે. શ્રીનગર કાશ્મીરની સ્થાપના કોણે કરી હતી? તો એ સમ્રાટ અશોકે કરી હતી. શ્રીનગર જે કાશ્મીરની રાજધાની છે તેની સ્થાપના કોણે કરી હતી? સમ્રાટ અશોકે. પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે શરૂ થયું હતું? 1914માં પ્રથમ વિશ્વયુદ્ધ શરૂ થયું હતું. જવાબ આવશે બી ઓપ્શન. આગળ જોઈએ. પ્રાચીન ભારતમાં સુવર્ણદ્વીપ કોને કહેવામાં આવતો હતો? તો તે ઇન્ડોનેશિયાને કહેવામાં આવતો હતો. ભારતના સ્વરાજની લડતમાં 1930ના વર્ષનું મહત્ત્વ કઈ ઘટના આધારે છે? દાંડીકૂચ. 12મી માર્ચ 1930ના રોજ દાંડીકૂચની શરૂઆત કરવામાં આવી હતી, જે 6 એપ્રિલ દાંડીમાં પૂરી થઈ હતી, 6 એપ્રિલ 1930માં. ગાંધીજી પર પ્રભાવ પાડનાર અમેરિકન ચિંતક કોણ હતા? તો એ હતા રસ્કિન. પંચશીલ એ ભારતીય ઇતિહાસની કઈ ઘટના છે? તો એ છે ભારત ચીન કરાર. ભારત અને ચીન વચ્ચે કરાર થયેલા પંચશીલના કરાર. ગુજરાત રાજ્યની સ્થાપના કોના હસ્તે થઈ હતી? રવિશંકર મહારાજના હસ્તે થઈ હતી. કોંગ્રેસની સ્થાપના કોણે કરી હતી? એ ઓ હ્યુમે કરી હતી. કોણે કરી હતી? એ ઓ હ્યુમ. અહીં ખાલી હ્યુમ આપવામાં આવેલું છે. ગાંધીજી, દાદાભાઈ નવરોજી, લોકમાન્ય તિલક, ચાર નામ અને ખાલી હ્યુમ. તો આ રીતના ઓપ્શન હોય છે, યાદ રાખજો. આગળ જોઈએ.
નાલંદા વિશ્વવિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો તેની સ્થાપના કુમારાદિત્યએ કરી હતી. મહાગુજરાતની લડતના નેતા કોણ હતા? તો એ હતા ઇન્દુલાલ યાજ્ઞિક. હિન્દ મહાસાગરનું પૌરાણિક નામ શું હતું? રત્નાકર. ગાંધીજીને આફ્રિકામાં રંગભેદનો અનુભવ કયા વર્ષમાં થયો હતો? 1893માં થયો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત કયા વર્ષે આવ્યો? 1858માં. સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની યાત્રાળુ ભારતમાં આવ્યો હતો? તો એ છે યુએન સંઘ. તૈમૂર લંગની ચડાઈ વખતે દિલ્હીમાં કોણ કોણ રાજ્ય કરતું હતું? મહેમૂદ રાજ્ય કરતો હતો. હવે ચીફ ઓફિસર વર્ગ 2-3 પ્રશ્નપત્ર 2 1999ના પ્રશ્નો જોઈએ તો નીચેના પૈકી એક પુસ્તક મહાત્મા ગાંધીએ લખેલ છે. તો ચાર ઓપ્શન હતા, એમાંથી એક્સપેરિમેન્ટ વિથ ટ્રુથ, સત્યના પ્રયોગો તેમણે લખેલું છે. નીચેના પૈકી એક પુસ્તક પંડિત જવાહરલાલ નહેરુએ લખેલ છે, તો એ છે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા. ખૂબ જ ફેમસ પુસ્તક છે જવાહરલાલ નહેરુનું અને ઘણી વખત પૂછાયેલું છે. એમ.એફ. હુસેન નીચેના પૈકી એક તરીકે જાણીતા છે, તો એ છે પેઇન્ટર. એમ.એફ. હુસેનની પેઇન્ટિંગો છે ખૂબ જ પ્રખ્યાત છે. અર્થશાસ્ત્ર પુસ્તકના લેખક નીચેના પૈકી એક છે, તો કોણ છે? કૌટિલ્ય છે. કૌટિલ્ય એટલે કે ચાણક્ય. એ જ પ્રશ્ન છે, આપણે પ્રથમ આવશે જવાબ કૌટિલ્ય. ત્યારબાદ એકાઉન્ટ ઓફિસર વર્ગ 2 1999માં પૂછાયેલા પ્રશ્નો. ગુજરાતના કયા નગરનું પ્રાચીન નામ ભૃગુકચ્છ હતું? તો એ ભરૂચનું નામ હતું ભૃગુકચ્છ. ગુજરાતમાં સૌથી વિશાળ ક્ષેત્રમાં હડપ્પન સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? ધોળાવીરામાંથી, જે કચ્છમાં આવેલું છે. ભારતમાં સૌપ્રથમ આવનાર ઇસ્લામિક પ્રજા કઈ? તો એ હતા આરબો. દીને ઇલાહી નામના ધર્મની સ્થાપના કોણે કરી હતી? અકબરે કરી હતી. છેલ્લો મોગલ બાદશાહ કોણ હતો? બહાદુર શાહ જફર. ત્યારબાદ લોર્ડ વેલેસ્લીની કઈ યોજના જાણીતી છે? સહાયકારી યોજના. 1857ના વિપ્લવના પ્રથમ શહીદ કોણ હતા? મંગળ પાંડે હતા. સાહસિક નાવિક ક્રિસ્ટોફર કોલમ્બસે કયો ખંડ શોધ્યો હતો? અમેરિકા ખંડ શોધ્યો હતો. ઇટાલીમાં ફાશીવાદનો વિકાસ કોણે કર્યો હતો? મુસોલિનીએ કર્યો હતો.
ત્યારબાદ મયુરાસન નામનું સિંહાસન કોણે બંધાવ્યું હતું? શાહજહાંએ બંધાવ્યું હતું. ભારતમાં અંગ્રેજોએ પ્રથમ વેપાર કેન્દ્ર ક્યાં શરૂ કર્યું હતું? સુરતમાં. હડપ્પન સંસ્કૃતિનો વિકાસ કઈ પ્રજાએ કર્યો હતો? દ્રવિડ પ્રજાએ. ત્યારબાદ પ્રાચીન વિશ્વની એક અજાયબી જેવા પિરામિડો કયા દેશમાં આવેલા છે? ઇજિપ્તમાં આવેલા છે. મહાત્મા ગાંધીનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદરમાં. જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યાં થયો હતો? અમૃતસર, પંજાબમાં. લોર્ડ કર્ઝને બંગાળના ભાગલા કઈ સાલમાં પાડ્યા હતા? 1905માં. આગળ જોઈએ, પ્રાચીન રોમન સમ્રાટને કયા નામે ઓળખવામાં આવતા? સીઝર તરીકે ઓળખવામાં આવતા. ગુજરાતના સોલંકી રાજવી સિદ્ધરાજ જયસિંહને લોકો કયા ઉપનામથી બોલાવતા? બર્બરાજ જિષ્ણુ. અવેસ્તા ગ્રંથ કયા ધર્મને લગતો છે? તો અવેસ્તા ખ્રિસ્તી ધર્મનો પવિત્ર ગ્રંથ છે. ગાંધીજી દ્વારા સ્થપાયેલી યુનિવર્સિટીનું નામ શું છે? ગુજરાત વિદ્યાપીઠ, જે અમદાવાદમાં આવેલી છે. 1920માં ગાંધીજીએ તેમની સ્થાપના કરી હતી. ઋગ્વેદમાં કઈ નદીનો વધારે વખત ઉલ્લેખ થયો છે? તો એ નદી છે સિંધુ. કયા જૈન તીર્થકરે ગિરનાર પર મોક્ષ પ્રાપ્ત કર્યો હતો? તો ભગવાન નેમિનાથે. સૌથી મોટા ઉપનિષદનું નામ આપો, તો એ છે બૃહદારણ્યક. ત્યારબાદ શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ગુરુ નાનક. મહાદેવ દેસાઈનું જીવન કાર્ય શું હતું? ગાંધીજીના રહસ્ય મંત્રી હતા તેઓ અને ડાયરી તેમણે લખેલી ડાયરી સાહિત્ય માટે મહાદેવભાઈ દેસાઈ ખૂબ જાણીતા છે. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદે. ભારતના મૂળ નિવાસી કોણ હતા? નિગ્રો. તો નિગ્રો છે તે ભારતના મૂળ નિવાસી હતા. અબ્રાહમ લિંકન કયા કારણે વિશ્વવિખ્યાત બની રહ્યા છે? તો એ ગુલામ પ્રથા તેમણે દૂર કરી હતી, જેના લીધે તેઓ પ્રખ્યાત બન્યા છે. ત્રિપિટકમાં કયા ધર્મને લગતું સાહિત્ય છે? તો બૌદ્ધ ધર્મનું સાહિત્ય છે ત્રિપિટક. વિશ્વમાં સૌથી વધારે કયું પુસ્તક વંચાય છે? બાઇબલ સૌથી વધારે વંચાય છે. અમર્ત્ય સેન કયા વિષયના વિદ્વાન હતા? અર્થશાસ્ત્રના. અમર્ત્ય સેન કયા વિષયના વિદ્વાન છે અત્યારે? અર્થશાસ્ત્રના છે અને અર્થશાસ્ત્રમાં તેઓને નોબેલ પુરસ્કાર પણ મળેલો છે. ખૂબ જ પ્રખ્યાત અર્થશાસ્ત્રી અમર્ત્ય સેન છે, આપણા ભારતીય છે. ત્યારબાદ બૌદ્ધ ધર્મના મુખ્ય બે સંપ્રદાયો કયા છે? તો હીનયાન અને મહાયાન, તે બે સંપ્રદાયો છે બૌદ્ધ ધર્મના.
ઇલિયડ અને ઓડિસી નામના મહાકાવ્યોની રચના કયા ગ્રીક કવિએ કરી હતી? તો હોમરે કરી હતી. ત્યારબાદ સ્વામી વિવેકાનંદે કઈ સંસ્થા સ્થાપી હતી? રામકૃષ્ણ મિશન. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે એ સૂત્ર કયા દેશભક્ત નેતાએ આપ્યું હતું? તો એ છે લોકમાન્ય તિલકનું સૂત્ર છે, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું મેળવીને જ જંપીશ. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું રાષ્ટ્રભક્તિનું ગીત વિખ્યાત છે, કયું? વંદે માતરમ. કોણે લખેલું છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. એ મેરે વતન કે લોગો, કવિ પ્રદીપજીનું આ ગીત કોણે ગાઈને વિખ્યાત બનાવ્યું હતું? લતા મંગેશકરે. ગુજરાત વહીવટી મુલકી સેવા વર્ગ 1 2 2001માં પૂછાયેલા પ્રશ્નો. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી? ઉદયમતીએ. ત્યારબાદ શ્રીમદ હેમચંદ્રાચાર્ય ગ્રંથનું કયા રાજવીએ જાહેર સન્માન કર્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહે એમના ગ્રંથનું જાહેરમાં સન્માન કર્યું હતું અને ગ્રંથ હતો સિદ્ધહેમ શબ્દાનુશાસન. ત્યારબાદ ઈસવીસન 2010માં ગુજરાત રાજ્યની સ્થાપનાનો કયા મહોત્સવ ઉજવી શકાય? કયો મહોત્સવ ઉજવી શકાય? તો સુવર્ણ મહોત્સવ. ભારતમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ? ડૉક્ટર વર્ગીસ કુરિયન. નાટ્ય લેખક, નવલકથાકાર, કેન્દ્ર સરકારમાં મંત્રી અને રાજ્યના ગવર્નર એવી વ્યક્તિ કઈ? તો એ છે કનૈયાલાલ મુનશી. મલ્ટિપલ પ્રતિભાઓ ધરાવતા હતા. આ સ્થળ સાથે ગાંધીજી સંકળાયેલા નથી, તો એ છે અક્ષરધામ, એની સાથે સંકળાયેલા નથી. એ સિવાય કીર્તિ મંદિર તે તેમનું જન્મસ્થળ પોરબંદરમાં આવેલું છે. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના તેઓએ કરી હતી અમદાવાદમાં 1920માં. હૃદયકુંજ સાબરમતી આશ્રમમાં તેમનું નિવાસસ્થાન છે, તેનું નામ છે હૃદયકુંજ. તો આ ત્રણેય જોડાયેલા છે. જ્યારે અક્ષરધામ છે તે અક્ષર પુરુષોત્તમનું ત્યાં મંદિર સ્વામિનારાયણનું આવેલું છે ગાંધીનગરમાં, તે છે. તો તેને સાથે ગાંધીજીને કોઈ લેવા દેવા નથી. આમાં લીલા વૃક્ષો કપાતા અટકાવવાની ચળવળ કઈ? તો ચિપકો આંદોલન છે તે થયું હતું લીલા વૃક્ષોને બચાવવા માટે. માણસો વૃક્ષોને ચીપકી જતા હતા અને કાપવા ન દેતા હતા. ભારત પાકિસ્તાન વચ્ચેનો છેલ્લામાં છેલ્લો સીમા સંઘર્ષ કઈ સરહદે થયો હતો? તો એ થયો હતો કારગિલમાં, કારગિલ જે યુદ્ધ થયું તે. ત્યારબાદ પ્લાસીનું યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ઈસવીસન 1757માં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો 1885માં એઓ હ્યુમે કરી હતી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના અને તેના પહેલા અધ્યક્ષ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી.
આગળ જોઈએ, ખાલસા પંથની સ્થાપના કોણે કરી હતી? તો ગુરુ ગોવિંદસિંહે ખાલસા પંથની સ્થાપના કરી હતી. કયો રાજ્યકર્તા ભારતનો નેપોલિયન તરીકે પ્રસિદ્ધ છે? તો એ છે સમુદ્રગુપ્ત, ભારતનો નેપોલિયન. કાલિદાસ કયા રાજાના સમયમાં થઈ ગયા હતા? ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યના સમયમાં કાલિદાસ થયા હતા. સાંચીનો સ્તૂપ કોણે બંધાવ્યો હતો? તો સમ્રાટ અશોકે સાંચીનો સ્તૂપ બંધાવ્યો હતો. ગુજરાતમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર કયા રાજા હતા? તો એ હતા સયાજીરાવ ગાયકવાડ. સ્થાનિક સ્વરાજ્યના પિતા તરીકે કોણ જાણીતું હતું? લોર્ડ રિપન. અશોકે કલિંગનું યુદ્ધ કઈ સાલમાં જીત્યું? ઈસવીસન પૂર્વે 261માં જીત્યું હતું. લાલ કિલ્લો બાંધનાર રાજા કોણ હતો? શાહજહાં. જે દિલ્હીમાં આવેલો લાલ કિલ્લો છે કોણે બાંધ્યો? શાહજહાંએ બનાવડાવ્યો હતો અને તાજમહેલ પણ તેઓએ જ બનાવડાવ્યું હતું. ભારતના પ્રથમ અદાલત કોણે સ્થાપી હતી? લોર્ડ કોર્નવોલિસે સ્થાપી હતી ભારતમાં પ્રથમ અદાલત. એરિસ્ટોટલના ગુરુ કોણ હતા? પ્લેટો. કોણ હતા? પ્લેટો. જર્મનીમાં નાઝીવાદનો પ્રણેતા કયો રાજવી હતો? હિટલર હતો. અખિલ ભારતીય ટ્રેડ યુનિયનના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? લાલા લજપતરાય હતા. ભારત છોડો આંદોલન વખતે ગાંધીજીને ક્યાં કેદ કરવામાં આવ્યા હતા? આગાખાના પેલેસ, પૂનામાં કેદ કર્યા હતા. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? મહાદેવભાઈ દેસાઈ. વોટરલૂની લડાઈ કયા વર્ષમાં થઈ હતી? 1815માં. ભૂદાન ચળવળ પ્રારંભ કયા વર્ષમાં થયો હતો? 1951માં. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદે. તો રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદ. ત્યારબાદ લાઇટ ઓફ એશિયા ઉપનામ કોને મળેલું છે? બુદ્ધ ભગવાનને. લિંગાયત સંપ્રદાયના લોકો કોની પૂજા કરતા હતા? શિવલિંગની. શક સંવતનો પ્રથમ માસ છે ચૈત્ર માસ. ચક્રવ્યૂહમાં અભિમન્યુને કોણે માર્યો હતો? દ્રોણે. એકાઉન્ટ ઓફિસર ઓગસ્ટ 2005માં પૂછાયેલા પ્રશ્નો. મુંબઈ થાણા વચ્ચે સૌપ્રથમ રેલવે ક્યારે શરૂ થયેલ? તો 1853માં. સમગ્ર ભારત વર્ષમાં ચાર મઠોની સ્થાપના કોણે કરી હતી? શંકરાચાર્યએ કરી હતી, જેમાંનો એક ગુજરાતમાં આપણે શારદા પીઠ પણ આવેલી છે.
મીઠાના સત્યાગ્રહ દાંડી યાત્રાની 12મી માર્ચ 2005માં કેટલામી વર્ષગાંઠ હતી? તો 75મી વર્ષગાંઠ હતી 2005માં. કયા રાજ્યમાં સયાજીરાવ ગાયકવાડનો જન્મ થયો હતો? મહારાષ્ટ્ર રાજ્યમાં થયો હતો. કોઈએ ગુજરાત કરવું નહીં, ખાસ યાદ રાખવું, મહારાષ્ટ્ર રાજ્યમાં સયાજીરાવ ગાયકવાડનો જન્મ થયો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સૌ પ્રથમ કઈ પ્રજાએ સ્થાપના કરી હતી? તો અંગ્રેજી પ્રજાએ, એટલે કે અંગ્રેજ પ્રજાએ સ્થાપના કરી હતી. ત્યારબાદ ભગવદ્ ગોમંડળ ગ્રંથની રચના કયા જૂના રજવાડામાં થઈ હતી? તો ગોંડલમાં ભગવદ્ ગોમંડળની સ્થાપના થઈ હતી. વિષ્ણુગુપ્ત સૌથી પ્રચલિત કયા નામે ઓળખાતા હતા? ચાણક્યના નામે. 5 પ્રકારના ચોખાનું વર્ણન કયા વેદમાં કરેલ જોવા મળે છે? યજુર્વેદમાં. જૈન ધર્મના અજીતનાથ તીર્થકરનું ચિહ્ન શું છે? ઘોડો છે. ભારતના ઇતિહાસના પ્રાચીન પ્રસિદ્ધ નાટકનું નામ શું છે? મુદ્રા રાક્ષસ. જય જવાન જય કિસાન ભારતમાં આ સૂત્ર કોણે આપ્યું હતું? લાલ બહાદુર શાસ્ત્રીએ. મણિબહેન પટેલ કોના પુત્રી હતા? તો વલ્લભભાઈ પટેલના પુત્રી હતા મણિબહેન પટેલ. 6.9 રિક્ટર સ્કેલ પર ભયાનક ભૂકંપ ગુજરાત રાજ્યે કયા વર્ષમાં અનુભવ્યો હતો? તો 2001માં કચ્છમાં ખૂબ જ ભયંકર ભૂકંપ આવેલો, જે આખા ગુજરાતમાં અનુભવાયો હતો 26મી જાન્યુઆરી 2001ના રોજ. પ્રથમ જૈન તીર્થકર નીચેનામાંથી કોને ગણવામાં આવે છે? તો ઋષભદેવ એ પ્રથમ જૈન તીર્થકર છે. કુંતી માતા કોની માતા તરીકે જગજાહેર છે? પાંડવોની માતા છે કુંતી માતા. શૂન્યની શોધ કયા દેશ દ્વારા કરવામાં આવી હતી? ભારત દ્વારા. પ્રથમ ગુજરાતી વર્તમાનપત્ર મુંબઈ સમાચાર કયા વર્ષથી શરૂ થયેલ છે? તો મુંબઈ સમાચાર 1939થી શરૂ થયેલ છે. હિસાબી અધિકારી વર્ગ 2 જાન્યુઆરી 2006માં પૂછાયેલા પ્રશ્નો. વિનોબા ભાવેએ કયા ગામથી 1940માં વ્યક્તિગત સત્યાગ્રહની શરૂઆત કરી હતી? તો પનવારથી શરૂઆત કરી હતી. આગળ જોઈએ, દિલ્હીમાં જુમ્મા મસ્જિદ કોણે બનાવી હતી? શાહજહાંએ બનાવી હતી. રાષ્ટ્રીય ફિલ્મ વિકાસ નિગમની પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ બની હતી? હેમા માલિની. હિરણ્યકશિપુનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ કયો અવતાર ધારણ કર્યો હતો? નૃસિંહનો.
ગાંધીજીનો 1942ની લડત ભારત છોડો આંદોલનનો નારો કયો હતો? તેનો નારો હતો કરો યા મરો. બોસ્ટન ટી પાર્ટી નામે ઓળખાતો બનાવ કઈ ક્રાંતિ માટેનું તાત્કાલિક કારણ હતું? અમેરિકન ક્રાંતિ માટે. શીખ ગુરુ તેગ બહાદુરની હત્યા કોણે કરી હતી? ઔરંગઝેબે કરી હતી. કોણે કરી હતી? ઔરંગઝેબે. સિમલા કરાર કોની કોની વચ્ચે થયા હતા? તો ઇન્દિરા ગાંધી અને બેનઝીર ભુટ્ટો જે પાકિસ્તાનના હતા તેની વચ્ચે આ સિમલા કરાર થયા હતા. અને કયા દેશ વચ્ચે થયા હતા તો પણ યાદ રાખજો, ભારત અને પાકિસ્તાન વચ્ચે થયા હતા. બાબરી મસ્જિદ ધ્વંસની ઘટનાની તપાસ માટે કયું પંચ નિમાયું હતું? તો એ પંચ છે જસ્ટિસ લિબરહાન પંચ. કયું છે? જસ્ટિસ લિબરહાન પંચ. ગાંધીજી કોને રાષ્ટ્રીય કવિ કહેતા હતા? મૈથિલી ચરણ ગુપ્તને. તો મૈથિલી શરણ ગુપ્ત છે તેને ગાંધીજી રાષ્ટ્રીય કવિ કહેતા હતા. કવિ કાલિદાસ કયા રાજાના દરબારમાં કવિ હતા? તો વિક્રમાદિત્યના દરબારમાં કવિ હતા. મહા આંદોલન એટલે કે મહાગુજરાત આંદોલન ચળવળના સર્વમાન્ય નેતા કોણ હતા? તો સર્વસામાન્ય નેતા હતા ઇન્દુલાલ યાજ્ઞિક. ગુર્જરપતિ સિદ્ધરાજનો જન્મ કયા સ્થળે થયો હતો? તેનો જન્મ પાટણમાં થયો હતો. પંજાબ કેસરીના હુલામણા નામથી જાણીતા દેશભક્ત કોણ છે? લાલા લજપતરાય. પ્રાચીન કાળમાં ગુજરાતનો કયો પ્રદેશ આનર્ત ક્ષેત્રના નામે ઓળખાતો હતો? ઉત્તર ગુજરાત. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમે તમારું નોલેજ પણ વધારી શકો અને તમને કેટલું યાદ રહે છે તે પણ જોઈ શકો અને મને પણ ખ્યાલ આવે કેટલા લોકો વ્યવસ્થિત વિડીયો જુએ છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. જો જવાબ ના આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેવો. બીજી વાત એ કે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહેશે. એ સિવાય આ ચેનલ ઉપર 450થી પણ વધારે વિડીયોઝ છે તે અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી અને વિડીયોઝમાં જઈને બધા જ વિડીયો જોઈ શકો છો અને વિષયવાર જો જોવા ઈચ્છતા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને વિષયવાર તમે વિડીયો જોઈ શકો છો. એ સિવાય જો આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક પ્લસ વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાય અને ફ્રીમાં તમે આ વિડીયોની પીડીએફ મેળવી શકો છો.
એ ના કરવું હોય તો ખાલી જીકે લખી અને આ નંબર ઉપર વોટ્સએપ કરી દો તો પણ હું તમને લિંક મોકલી દઈશ. તમે વોટ્સએપ ગ્રુપની અંદર મારી સાથે જોડાઈ શકશો અને રોજે રોજ નવી નવી અને MOST IMP પીડીએફો ત્યાંથી મેળવી શકશો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે શરૂ થયું હતું? બીજો પ્રશ્ન, નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? 3, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત ક્યારે આવ્યો, એટલે કઈ સાલમાં? અમર્ત્ય સેન કયા વિષયના વિદ્વાન છે, જે વિષયમાં તેને નોબેલ પુરસ્કાર પણ મળેલો છે? આપણા ભારતીય મૂળના છે. હવે તમારે કહેવાનું છે કે કયા વિષયના છે તે. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.